નમસ્કાર મિત્રો, અમે જે આ KP comedy YouTube channel ચલાવી રહ્યા છીએ, એ ચેનલ અમારી નથી. એ ચેનલ છે પરખાભાઈની, દલિત સમાજના પરખાભાઈ ભૂરાભાઈ. એ તો એક્સિડન્ટ થવાના કારણે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એને કોઈ આ આઈડી ચલાવવાળો નહોતો, એટલે ઘરનાએ કીધું, પરિવારવાળાએ કીધું કે તમે ચલાવો. તો અમે મિત્રો ચેનલ ચલાવી રહ્યા છીએ. પરખાભાઈને ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે. આ જ્યારે મોગશે ત્યારે અમે આ ચેનલ આપવા માટે તૈયાર છીએ. પણ મિત્રો, અમે 1.5 વર્ષથી મહેનત કરી રહ્યા છીએ, પણ કોઈનો સપોર્ટ નથી. તમે બધા જો પરખાભાઈના મિત્ર હોય, બધે દલિત સમાજ, બધાને એક હાથ જોડીને વિનંતી કરો કે આ ચેનલને તમે સપોર્ટ કરો, તો આ ચેનલને કંઈ પણ જે આવશે તે પરખાભાઈને અમે આપશું, એના પરિવારને, છોકરાને. અમારે આ ચેનલમાંથી કશું લેવાનું નથી. અને નકા પછી એવું હોય તો તમે કોઈ બી ચેનલ આ ચલાવી શકો છો, કારણ કે જે પણ ચેનલ ચલાવો તે પરખાભાઈને જે આપવું હોય તે આપજો, નહીંતર અમે ચલાવી રહ્યા છીએ તો તમે અમને મદદ કરો આ ચેનલને.
આ પરખો. નરસિંહભાઈનો કહેવાનો મતલબ, જે અમે આ મહેનત કરી રહ્યા છો ભાઈ, પરખાભાઈની કુટુંબ માટે મહેનત કરી રહ્યા છો, જે અમે આ તનતોડ વિડીયા બનાવી રહ્યા છો, ખૂબ એક્ટિંગ કરીએ છીએ અને કોશિશ કરીએ જેમ જેમ આ ચેનલ મોટી થાય એના પરિવારને થોડા ઘણો આપણે આ રીતે ટેકો મદદરૂપ કરીએ છીએ. તો અમે જેમ એક હાથે જેમ મિત્ર તાળી ના પડે એમ બંને હાથ ભેગા કરીએ તો તાળી પડે. અમે જેમ મહેનતને સપોર્ટ કરી રહ્યા છીએ એવી રીતે તમે જો મહેનતને સપોર્ટ અમને આપશો અને એક મજબૂત આધાર બનશે અને એના પરિવાર માટે અમને એમના આશીર્વાદ તમને મળશે. જેમ અમે મહેનત કરી રહ્યા એમ મિત્ર તમે થોડા ઘણી મદદરૂપ બનશો. અદાબા બે શબ્દ કહેશે.
સપોર્ટ કરો દલિત સમાજ, બરોબર? કોઈ બી તમે સપોર્ટ થોડો કરો, અમે તો મહેનત કરો, થોડો તમે સપોર્ટ તો આલો, બરોબર છે?
મિત્રો, વાતોએ કાંઈ થતું નથી, મહેનત કરવી પડે છે. અમે પણ ગાધા પીધા વગર શૂટિંગમાં
આ એક નાના ઘરને એક મદદ કરવાની છે.
આ એક ટેકો કરીએ છીએ.
જેટલી મદદ થાય એટલી, કોઈને પૈસાથી મદદ થાય, કોઈને જે રીતે મદદ થાય, કોઈને શૂટિંગમાં આવવાનો ઈચ્છા હોય તો એ પણ આવી શકે છે અને પરખાભાઈના ઘરને એક મદદ કરી શકો છો. જેમ બને તેમ.
ફૂલની જગ્યાએ કહેવત છે કે ફૂલ ફૂલની જગ્યાએ પોખડી, ફૂલની જગ્યાએ પોખડી, જેનાથી જે મદદ થાય એ કરી શકાય, બરાબર? અને શૂટિંગમાં આવી શકે છે માણસ અને સપોર્ટ પણ કરી શકે છે. ચેનલને તમે સપોર્ટ કરશો તો જેમ એક હાથે તાળી પડે એમની મિત્રો બંને હાથ ભેગા પડે થાય ત્યારે તાળી પડે. એમ જો અમે આ ત્રણ જણા મહેનત કરી રહ્યા છીએ એમ તમે બધા આપણને સાથ આપશો, સપોર્ટ આપશો તો પરખાભાઈના પરિવારને આપણે થોડી મદદ કરીશું.
અને તમારે આવવું હોય તો અમે તમારે ના નથી પાડતા, તમે આવી શકો છો આ ચેનલમાં, બરોબર? પરખાના ઘર હારુથી. રેડી ને?
ચલો.
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર.